નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણી માટેનો ખરાખરીનો જંગ એક જ પરિવારના ચાર સભ્યો વચ્ચે જોવા મળી રહ્યો છે. છોટાઉદેપુર નગરની ચૂંટણી માટે હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે સૌથી વધારે ચર્ચાનો વિષય બન્યો છે તો એક જ વોર્ડમાં ચૂંટણી લડતા પતિ પત્નીને લઈ ફારૂકભાઈ મોહમ્મદ ફોદા, જે ભારત નિર્માણ મંચમાંથી ચૂંટણી લડે છે, ત્યારે તેમની પત્ની સાબેરા ફારૂકભાઈ ફોદા અપક્ષ ઉમેદવારી નોંધાવી છે. જોકે ફારૂકભાઈના પત્નીની ઉમેદવારી છે, પરંતુ હાલ તે નિષ્ક્રિય છે અને ફારૂક ફોદા જ ઉમેદવાર તરીકે પ્રચારમાં છે. જ્યારે મહત્વની વાત એ છે કે તેમનો એક પુત્ર આરિફભાઈ ફોદા ભાજપમાંથી વોર્ડ નંબર 3માંથી લડી રહ્યો છે, ત્યારે તેમનો બીજો પુત્ર કોંગ્રેસમાંથી રમજાની ફોદા લડી રહ્યો છે. એક જ પરિવારના સભ્યો છે. જો કે વોર્ડ નંબર 6માં ચૂંટણી લડતા ફારૂકભાઈ ફોદાનું કહેવું છે કે અમે બંને પતિ પત્નીએ ચૂંટણી માટે ફોર્મ ભર્યા હતા. જો કે ફોર્મ પરત ખેંચાવાનું રહી ગયું હતું. ભાજપમાંથી ચૂંટણી લડતા આરિફભાઈનું કહેવું છે કે ભાજપે મને ટિકિટ આપી છે, ભલે અમારા પરિવાર અલગ અલગ પક્ષમાંથી ચૂંટણી લડે છે, પરંતુ અમારામાં કોઈ મતભેદ નથી. આખું ફોદા પરિવાર વર્ષોથી રાજકારણમાં છે અને ચૂંટણી લડતા આવ્યા છે. ત્યારે નગરજનોમાં ચારે તરફ એક જ વાતની ચર્ચા છે કે પરિવારના ચાર ચાર સભ્યો ચૂંટણી લડી રહ્યા છે, તેમાં કોણ નગરપાલિકાની ચૂંટણી જીતે છે તે આગામી સમય જ બતાવી શકે તેમ છે.
હું છેલ્લા 30 વર્ષથી નગરપાલિકામાં 91થી છું ને લોકોમાં પ્રેમ છે. 6 ટર્મ તો મારા જીતી ગયો, 7મો ટર્મ છે અને ઇન્શાલ્લાહ ઉમેદ છે કે હું જીતીશ. મારી ઉંમર 70 વર્ષની જ છે હાલ. મારા છોકરા મારાથી અલગ રહે છે, એમના રેશન કાર્ડ અલગ છે, સ્વતંત્ર છે. એમને પક્ષે ટિકિટ આપી, એમને કામગીરી જોઈને આપી હશે. અને મારા બંને પુત્ર ભાજપમાં છે. હવે બીજા પુત્રને કેમ ટિકિટ નહીં આપી, માંગણી બંનેએ કરી હતી, એ મને સમજાતું નથી, એમનો વિષય છે, મને એનું જાણ નથી વધારે. એમાં એવી અમને અફવા મળી હતી કે અમારા વિરુદ્ધ ફોર્મ કેન્સલ કરવા માટે સામે પક્ષ અમારા જે સામે ઊભેલા હતા એ કરવાના છે એવી જાણ હતા. અમે અમારા સપોર્ટ માટે ફોર્મ ભરેલું, એ હાલ નિષ્ક્રિય છે. હું વોર્ડમાં સક્રિય છું.
આ તમારી કોઈ ચર્ચા તમારા પુત્રો સાથે થઈ હોય એવું કંઈ?
ના, કંઈ નહીં. વિકાસના કામો કરું છું પ્રજામાં રહીને, એટલા માટે લોકો મને મત આપે છે ને આ વખતે બી મને આપીને જીતાવશે એવી મને આશા છે.
બધાને હક છે ચૂંટણી લડવાનો, કોઈ પાબંદી તો છે નહીં, બધા લડી શકે છે. હું ભારતીય જનતા પાર્ટીમાંથી લડું છું. મારા ફાધર છે અપક્ષ લડે છે, મમ્મીનો તો ડમીમાં ફોર્મ હતો અને ભાઈ બી લડે છે. પાછલા 35 થી 40 વર્ષ છે.
જીતી જશું. અને અમારે વોર્ડ નંબર 3ની પેનલ જંગી બહુમતીથી આવે છે BJP.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.